લોકસભાની ચૂંટણી માથે છે અને હાલમાં ફોર્મ ભરવાની પ્રક્રિયા ચાલી રહી છે ત્યારે ક્ષત્રિય સમાજ પર રાજકોટના ઉમેદવાર પુરુષોત્તમ રૂપાલા કરેલી ટિપ્પણી લઈને હજુ વિવાદ શમ્યો નથી

પ્રવેશ બંધી કરતા બેનરો રાતોરાત લગાવી દેતા શહેરમાં શહેરમાં લોકસભાની ચૂંટણીને લઈને તમામ રાજકીય પક્ષોએ પોતાના ઉમેદવારોના ચૂંટણી પ્રચાર શરૂ કર્યા જેમાં ઘરે ઘરે ફેરણી વિસ્તારોમાં રેલીઓ યોજવામાં આવી રહી છે પરંતુ બીજી તરફ પુરુષોત્તમ રૂપાલાના ક્ષત્રિય સમાજ વિરુદ્ધ કથિત નિવેદનને પગલે જ્યાં એક તરફ સમગ્ર રાજ્યમાં રૂપાલાનો વિરોધ કરવામાં આવી રહ્યો છે સાથે જ રૂપાલાની ઉમેદવારી રદ કરવાની માંગ ઉઠી છે ત્યારે શહેરના માંજલપુરમાં પણ હવે રાજપૂત કરણી સેના તથા ક્ષત્રિય સમાજ દ્વારા રાત્રે બેનર લગાવીને વિરોધ નોંધાવવામાં આવ્યો